સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા સણીયાકણદે ગામ નજીક જાહેર રોડ પર દવાનો જથ્થો ફેંકાયો હતો. ત્યારબાદ દવાના જથ્થાને સળગાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. આ ઘટના અંગે ગામના સરપંચ અને પોલીસને જાણ થતા ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ગામના સરપંચ અને સ્થાનિકો દ્વારા મામલે આરોગ્ય વિભાગને જાણ કરતા મેડિકલ અધિકારીએ ઘટનાસ્થળે પહોંચી નિરીક્ષણ કર્યું હતું. આ અંગે નાશ કરવામાં આવેલ દવાઓ એક્સપાયરી ડેટની હોવાનું મેડિકલ અધિકારીએ જણાવ્યું હતું. આ દવાઓ પ્રાઇવેટ હોસ્પિટલ અથવા ક્લિનિકની છે તથા કેલ્શિયમ અને કફ સિરપની છે તેવું મેડિકલ અધિકારીએ જણાવ્યું હતું. વધુમાં જાહેર રોડ પર આ પ્રકારે દવાના જથ્થાનો નાશ કરવો જોખમી છે. હવા ફેલાય તો શ્વાસ લેવામાં તકલીફ કરી શકશે. જો આ દવા બાળકો ભૂલથી હાથમાં પકડી લે તો પણ જોખમી સાબિત થઈ શકે છે. હાલ દવાઓનો જથ્થો કોને અહીં નાશ કર્યો તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
હા, હું doctor Army Shantibhai Parekh, medical officer, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાંજ 84, સુરત.
આ દવા નાશ કરવામાં આવ્યું છે, કોણ છે, કેવી લાગે છે તમને? આ શું દવા છે?
આ દવાઓની પ્રારંભિક તપાસમાં અમને ખબર પડી છે કે આ દવાઓ પ્રાઇવેટ પરચેઝમાંથી છે, જે કે પ્રાઇવેટમાં મેડિકલમાંથી યા પ્રાઇવેટ ક્લિનિકમાંથી લીધેલી હશે ને જે 2022, 2021ની એક્સપાયર ડેટની દવાઓ છે, જેમાં કેલ્શિયમ અને કફ સિરપ છે, એન્ટીબાયોટિક છે, થોડાક ઇન્જેક્શનો બી છે, જેનો ઉપયોગ શરદી ખાંસી માટે, શક્તિ માટે તથા ઇન્ફેક્શન નિવારવા માટે થાય છે.
ખાસ કરીને આ જાહેર રોડ પર નાશ કરવામાં આવ્યું છે, કેટલું હાનિકારક હોઈ શકે?
આ દવા જે હાનિ, એક તો પહેલાં એ તો એક્સપાયર્ડ ડ્રગ છે, પ્લસ કે આ દવાના નાશથી જે ધુમાડો જાય છે, જે આસપાસના રહેણાંક વિસ્તારમાં શ્વાસમાં લેવામાં આવે તો બાળકો તથા વૃદ્ધ વડીલોને બી નુકસાન થઈ શકે. આ ઉપરાંત અમુક નાના બાળકોના હાથમાં જો આ દવા આવી જાય અને એ દવા લઈ લે તો બી નાના બાળકને મોટું નુકસાન થઈ શકે છે.
આ રસ્તો છે, આમાંથી રોજે સ્કૂલમાંથી આવે જાય અને આ જ રસ્તો પર લોકો, નાના નાના બાળકો છે જે ટ્યુબ લઈને રમતા દેખાયા છે, શું કહેશો આમાં?
હા, એટલે હા, અમને ઘણા બધા નાના બાળકો ને એ બધા દેખાયા છે, એટલે અમને તરત જેવી આનું બાતમી મળી તો અમે એને તપાસ કરી. અમને પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી છે અને અમારા સરપંચ સાહેબ શ્રી બી એને જોવા માટે અને એની તપાસ કરવા માટે બી આવી ચૂક્યા છે.
જસપાલસિંહ સોલંકી, સરપંચ, સણિયાકણદે. સણિયાકણદે હદ વિસ્તારમાં આ દવાનો જથ્થો જે એક્સપાયરી દવા છે એ કોઈ નાખી ગયું છે. એ અમને હાલમાં જ જાણ થઈ કે 2-3 દિવસ પહેલાં નાખી ગયા છે. એટલે અમે આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ જાણ કરી છે, એ લોકો બી પહોંચી ગયા છે સ્થળ ઉપર અને આગળ એની તપાસ કરીને પોલીસને બી ધ્યાન દોરવામાં આવશે અને જે પણ લોકોએ આ કૃત્ય કર્યું છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એવી ખાતરી આપું છું.
શું લાગે છે, કેમ દવા ફેંકી દો? એક્સપાયરી છે, ક્યારનો એક્સપાયરી છે, કઈ?
આરોગ્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ દવા ચેક કરતાં એમણે કીધું છે કે એક્સપાયરી ડેટની છે બધી દવાઓ.
કોણ ફેંકી ગયો છે, કોઈ અંદાજા આવે છે આમાં?
અત્યારે તો કંઈ જ ખબર નથી.
આમાં પોલીસ કેસ કરવાનું કંઈક હાલ માહિતી મળી?
આરોગ્ય વિભાગના અધિકારીઓએ કહ્યું છે કે પોલીસને બી જાણ કરીને યોગ્ય કાર્યવાહી કરાવીશું.